આજે બાલવાટિકાના ભૂલકાઓ છે તેને પોતાની ભાષામાં વાર્તા કેવી છે. તો જેને પોતાની ભાષામાં વાર્તા કેવી હોય તેને છૂટ છે. તો તમે યાદ કરી રાખો, તો તમે પછી વાર્તા કહેજો અને તમને જેવી ગમે અને તમારા શબ્દોમાં કહેવાની છે. તો તમે બધા તૈયાર છો? ચાલો તો સરસ મજાનું ગુલાબ કરો, સરસ મજાનું કમળ કરો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. વેરી ગુડ, શાબાશ. તો ચાલો તમે બધા તૈયાર છો ને? ચાલો આયુષભાઈને વાર્તા કેવી છે, તો આયુષભાઈ આવી જાઓ. ચાલો આયુષભાઈ, તમારે કઈ વાર્તા કેવી છે ભાઈ?
ચતુર કાગડાવાળી.
ચતુર કાગડો. ચાલો તો તમારી ભાષામાં તમારા શબ્દોમાં તમને જેવી આવડે એવી વાર્તા તમારે કહેવાની છે. ચાલો સાંભળો બધા હો.
એક હતો કાગડો, એ બહુ ચતુર હતો. એને બહુ ત્રસ લાગી. એને આસપાસમાં જોયું તો કાંઈ પાણી નતું. એને પછી એક કુંડો જોયો, પછી ના ગયો. પછી પાણી તો બહુ ઊંડું હતું. પછી એને આસપાસમાં કાંકરા જોયા. પછી એને સાચે જ હળવું હળવું લઈ અને પછી ઉપર પાણી આવતું ગયું અને પછી એને પી લીધું અને પછી એને તરસ મટી.
સરસ, વેરી ગુડ, શાબાશ. તો સરસ તમારી ભાષામાં તમે વાર્તા રજૂ કરી છે અને તમે બધાએ સાંભળી, મજા આવી? ચાલો આયુષભાઈ, તો તમારે આ બધાને કંઈ પ્રશ્ન પૂછવો હોય આ વાર્તાનો, તો પ્રશ્ન પૂછો તો એને કયો તો એટલે એ તમને જવાબ આપશે. બોલો તો, કયો તો, ગમે એ પૂછો તો. કાગડાને કાગડાને શું લાગ્યું તું?
ત્રસ.
કાગડાને
તરસ.
હા. ચાલો હવે બીજો પ્રશ્ન તમે પૂછો તો, એક મેં પૂછ્યો, હવે તમારે પૂછો તો બીજું પ્રયત્ન કરો તો.
એને શું મળ્યું તું?
હા, એને શું મળ્યું, શું જોયું એણે?
પાણી. કાગડો. કુંજો.
સરસ, કુંજો જોયો. પછી પછીનો પ્રશ્ન પૂછો તો તમને.
પછી એને શું કર્યું?
હા, તેણે શું કર્યું? કુંજામાં પાણી ઊંડું હતું, પછી એણે શું કર્યું? બોલો તો જયભાઈ.
આજુબાજુ કાંકરા જોયા.
હા, આજુબાજુ કાંકરા જોયા અને પછી શું કર્યું એમ કે છે? કાંકરા જોયા,
કાગડા કુંડામાં નાખતો તો પાણી ઉપર આવતું.
હા, સરસ, વેરી ગુડ. કાંકરા એણે અંદર નાખ્યા ને પાણી ઉપર આવી ગયું ને પછી કાગડાએ, પૂછો તો, કાગડાએ શું કર્યું?
કાગડાએ શું કર્યું?
શું કર્યું? પાણી ઉપર આવ્યું એટલે કાગડાને તરસ લાગી, એને શું કર્યું?
પાણી પી લીધું.
સરસ, પાણી પી લીધું અને ઉડી ગયો. તરસ છીપાઈ લીધી એણે. સરસ. તો તમે સરસ પ્રયત્ન કર્યો છે બોલવાનો, પ્રશ્ન પૂછવાનો અને સમજવાનો. તો આવી રીતે આપણે બધાએ જે તમને વાર્તા ગમતી હોય તમારી ભાષામાં કોઈ પણ વાર્તા તમે કહી શકો. આવી રીતે તમે વાર્તા કહેજો. તો ચાલો, આયુષભાઈ માટે સરસ મજાની એક તાલી પાડી દો આયુષભાઈ માટે. સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો ભાઈ, બેસી જાઓ. શાબાશ, વેરી ગુડ.